નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, શ્રાવણ માસ બે હજાર ચોવીસ, આ શ્રાવણ માસ સોમવારથી શરૂ થાય છે અને સોમવારે પૂર્ણ થાય છે. પરંતુ મિત્રો, મહાદેવની પૂજાના અનેક નિયમો હોય છે. મહાદેવની પૂજાના નિયમો અને શ્રાવણ માસમાં શિવની પૂજા કેવી રીતે કરવી તેના માટે અહીં પાંચ નિયમો ખાસ બતાવવામાં આવ્યા છે. તો તમે પણ મારા વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે આ વિડીયોમાં એ જાણીશું કે મહાદેવની પૂજા તો કરીએ છીએ, પરંતુ તેમના ખાસ નિયમો આપણે પાંચ જાણીએ છીએ કે નહીં, તે આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. અને મિત્રો, બે હજાર ચોવીસ આ શ્રાવણ માસ સોમવારથી શરૂ થયો છે અને આ સંયોગ બાઉતેર વર્ષ બાદ જોવા મળ્યો છે અને શ્રાવણ માસ સોમવારથી જ પૂર્ણ થશે. અને મિત્રો, શ્રાવણ સોમવાર શિવ ભક્તો દરેક પ્રયાસ અને ઉપાય કરે છે, તેથી તેમના ભગવાન શિવ શંકર પ્રસન્ન થાય છે અને તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો મિત્રો, તમે પણ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે પાંચ ખાસ નિયમો વિશે વાત કરીએ, જેથી આ પાંચ નિયમો ખાસ ધ્યાન રાખી અને મહાદેવની પૂજા કરવાથી દેવાધિદેવ મહાદેવ આપણા ઉપર પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન ભોલેનાથને પ્રિય છે. આ સમગ્ર માસ દરમિયાન લોકો ભગવાન શિવની પૂજા કરે છે અને બાર જ્યોતિર્લિંગના દર્શન કરે છે. શિવાલયોમાં શિવલિંગનો જળાભિષેક કરવામાં આવે છે અને જીવનમાં આવતી અનેક નાની મોટી પરેશાનીઓથી મુક્તિ મેળવવા માટે રુદ્રાભિષેક પણ કરવામાં આવે છે. લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે કાવડ યાત્રા પણ કાઢે છે. શિવ ભક્તો દરેક પ્રયાસ અને ઉપાય કરે છે, જેથી તેમના ભગવાન શિવ શંકર પ્રસન્ન થાય છે અને તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ વર્ષે સોમવાર પાંચ ઓગસ્ટથી શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. શ્રાવણમાં ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી અને શિવ ઉપાસનાનો નિયમ શું છે, ચાલો તે વિશે જાણીએ. મિત્રો, શ્રાવણ માસ બે હજાર ચોવીસ પૂજાના અનેક નિયમો છે, એ નિયમો વિશે વાત કરીએ. મિત્રો, શ્રાવણ માસ શરૂ થતાં જ તામસિક વસ્તુઓ જેમ કે દારૂ, માંસ, નશો, લસણ, ડુંગળી વગેરેનું સેવન ન કરવું જોઈએ. શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહારનું સેવન કરવું જોઈએ. પૂજા કરતા પહેલાં સ્નાન કરવું જોઈએ અને સ્વચ્છ વસ્ત્રો પહેરીને મહાદેવના મંદિરની અંદર પ્રવેશ કરવો જોઈએ. આટલો નિયમ ધ્યાનમાં રાખવાથી મહાદેવ હંમેશા તમારી પૂજાને સ્વીકાર કરે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે.
તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ તો ભગવાન શિવની પૂજા માટે બીલીપત્ર, શણ, ધતુરાના ફૂલ, સમીના પાન, આકડાના ફૂલ, સફેદ ફૂલ, કમળ અને મોસમી ફળ તેમજ મધ, સાકર, ગંગાજળ, ગાયનું દૂધ અને ધૂપ, દીવો, સુગંધ, નૈવેદ્ય વગેરે મહાદેવજીને અર્પણ કરવું જોઈએ. મિત્રો, શ્રાવણ પ્રદોષ વ્રત અને શિવરાત્રિના સોમવારે ઉપવાસ કરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવી જોઈએ. આ ત્રણ દિવસ શિવની કૃપા મેળવવા માટે વિશેષ માનવામાં આવે છે. આટલા નિયમોનું ધ્યાન પણ મહાદેવજીની પૂજા કરતા પહેલાં જાણી લેવા જોઈએ. આ નિયમો સાથે મહાદેવજીની પૂજા કરવાથી મહાદેવજી આપણી પૂજા સ્વીકારે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. અને મિત્રો, આગળ વાત કરીએ તો ભગવાન શિવના મંત્રનો જાપ પણ કરવો જોઈએ. અને મિત્રો, જો તમે ઈચ્છો તો સામાન્ય પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. શિવ ચાલીસા વાંચ્યા પછી ભગવાન શિવશંકરની આરતી કરો અને આરતી કરવાથી પૂજાની ખામીઓ દૂર થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ઘણા બધા મહાદેવની પૂજા કરવાના નિયમો જાણી.
તો મિત્રો, તમે પણ જો મહાદેવની પૂજા કરવા માટે જતા હોય તો આ પાંચ ખાસ નિયમોનું ધ્યાન રાખજો, જેથી હંમેશા માટે mahadev આપના ઉપર પ્રસન્ન રહે.
મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, જેથી તમામ મહાદેવના ભક્તોને આ માહિતી જાણ થઈ શકે. અને અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયોમાં. નમસ્કાર.